પ્રેમ લગ્ન કરનાર પતિએ કરી પત્નીની હત્યા. સુરતની એક હોટેલમાં એડવોકેટ પત્નીની હત્યા કરવામાં આવી. પતિ હત્યા બાદ 10 કલાક સુધી મૃતદેહ પાસે બેસી રહ્યો. પતિ રોહિત કાટકરે પ્લાન ઘડીને હત્યા કર્યાની શંકા. છૂટાછેડાને લઈને તકરાર ચાલતી હોવાની વાત. દંપતીનું ઘર અડાજણમાં છતાં હોટલમાં ગયા હતા. મૃતકના હાથમાં ગંભીર ઈજાઓના નિશાન છે. મૃતક પત્ની નસો કાપી નાખ્યાની શક્યતા છે. પાલ પોલીસે આરોપી પતિને ઝડપી પાડ્યો છે.
નિશીબેન મનીષકુમાર ચૌધરી કરીને બેનનું લાશ મળેલી છે. એ હોટલના રૂમમાં મળી. એની તપાસ કરતાં એને ચપ્પુના ઘા વાગેલા અને એ પ્રમાણેનું એનું ખૂન થયેલ હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી મળેલ છે. અને એ માહિતી આધારે પોલીસે તપાસ કરતાં એ બેન 4 તારીખના રોજ આ એમના પતિ જે એને લવ મેરેજ કર્યા છે, રોહિત દાદા સાહેબ કાટકર કરીને છે, એ અડાજણ ગામમાં જ રહે છે. એમના હાથે ત્યાં રૂમમાં ગયેલા. પેટમાંના ભાગે ઘાવ વાગેલો છે અને હાથના ઉપર વાગેલો છે અને એનું ઇન્ક્વેસ્ટ પંચનામું એની હવે પ્રોસિજર ચાલુ છે.